હે, એની રચના એવી છે, એનો કિરદાર એવો છે. હે, એટલે બનકર બાજીગર તું આલમ કો નાચ નચાવે, બધે નાંગરીએ નચાવે છે. અર્જુન કે આ તમારા બાપા છે ને દાદા છે ને કાકા છે ને ભાઈઓ છે ને પરિવાર કાંઈ નથી, કે આ બધું આ બધું વિનાશી છે, કે તું ચાલુ જ કરી દે. અઢાર દિવસમાં પૂરું કરી દીધું. બોલો, હવે કેવો બાજીગર કહેવાય? આપણે આખી જિંદગી કરી રાખી, તું એકને નથી મારી શકતા. હે, ખોટું? હે, ઓની અઢાર દિવસમાં પૂરું કરી દીધું. જોવો તો ખરા, હારા હારા યોદ્ધાઓને, વાયુને ઊભું રહી જવું પડે, નારાયણને ઊભું રહી જવું પડે, સૂર્યનારાયણને ઊભું રહી જવું પડે, એવા એવા બધાને, હે, તોય પૂરું કરી દીધું એની. એટલે દુઃખ છે ને, દુઃખ તો બહુ, પણ દુઃખ કેવું હોય? એ કઠિયારો છે ને, લાકડા કાપીને આવતો હતો અને રાજા બજારમાં પાલખી લઈને જતા હતા, પાલખીમાં બેઠા છે. એટલે સામેથી માણસો, રાજાને તો કાંઈ મનમાં ના હોય, તો પ્રજાપાલક છે, એને થોડું હોય કાંઈ કે કઠિયારા નામ કરી દે કે કામ કરી દે, પણ માણસો હોય ને સાહેબ, એ રાજાથી વધારે હોય. ઓલો આયલો હતો તો એને ધક્કો મારીને દિવાલ ભેગો ધક્કો મારી દીધો કઠિયારાને. બીજાનો ટૂંકો તૂટલ લુગડા, બુંદો કુવાડો, મનમાં ભારો, ત્રાંબીના ત્રાંબાના છતરા જેવા વાર થઈ ગયા છે ને બધા હાયલો હતો તો ધક્કો મારીને પાડી નાખ્યો, ભારો પડી ગયો. ખબર નથી રાજા આવે? તો કે હા બાપા ખબર છે. કે તો એ કે હાયલો આવે તો ખબર નથી? એ બાજુ ઊભો રહી જાય, ભારો નાખી દીધો ને ઊભો રહી ગયો. એમાંય હોય ને કોક, ઓહો તારું કોઈ નથી સાંભળતું, આમાં કોઈ તારું સાંભળતું નથી? સાંભળે હે ને, તો એ બોલો એમ કહે સાંભળે હે ને કઠિયારો હોય. તો કે આનું કોણ સાંભળતા? ધક્કો મારી દીધો રાજા, કોઈ બોલતું નથી, આ ગરીબ માણસ છે. કોઈ કહે કે ભાઈ આને શું કરે તમે ધક્કા મારો છો? હે, આનું સાંભળતું તો આ એમ કહે કે સાંભળે છે. તો હા હા સાંભળે એ કે મારું કેમ ના સાંભળે, મારું સાંભળે છે એ કે. અવાજ હમણાં આવ વયો ગયો, બે ત્રણ દી થયા, પાલભાઈએ થોડુંક પાઈ દીધું છે. કે કોણ સાંભળે? એ તમે પૂછો ને એ દુખિયાની વાતું રે, એ વાતડીએ મન ડોલે. એ તમે પૂછો ને આ દુખિયાની વાતું રે, વાતડીએ મન ડોલે. અમારા દુખડા મંદિરો સાંભળે, એ મંદિરોની મૂર્તિ રોવે રે, વાતડીએ ડોલે. તમે પૂછો નહીં આ દુખિયાની વાતું રે, વાતડીએ વેમણ ડોલે. અમારા દુખડા શમશાન હાંભળે, એ ઓલા શમશાનના મૂળડા રોવે રે, વાતડીએ વેમણ ડોલે. તમે પૂછો નહીં આ દુખિયાની વાતું રે, વાતડીએ વેમણ ડોલે. અમારા દુખડા ગોવાળો સાંભળે, કારણ કે વગડામાં લાકડા કાપતો હોય ને, એ હવે ગોવાળું ની ગાવલડી રોવે રે, વાતડીએ વેમણ ડોલે. તમે હવે પૂછો નહીં આ દુખિયાની વાતું રે, વાતડીએ વેમણ ડોલે, વાતડીએ. વેમણ ડોલે.